જય માતાજી, હર હર મહાદેવ બધાય. તો માઇક ત્યાં ચાલુ જ છે મિત્રો. વાગી ગયા સવારના આઠ. ની હંજવાડિયું કાઢ્યું, ફરિયા વાયરા, એક ઓલું એક ફરિયું વારવાનું બાકી રહી ગયું, ઘર સામું છે એ આગળ હું વાર નાખું. મેં કીધું હાલો થોડીક વાતું સીધું ઘર નાખીએ મિત્રો આઈ રે. એ પછી મેં કીધું આપણે ઓલું કરશું. કા કામ કહેવાય ભૂરી? હમ કામનું? ઓહો હો હો હો, જોઈ લ્યો ભાઈ, ઢોરને ફેરવે મારી માઢારિયામાં બાંધે બધાયને. નીતિન ભીને દોવે. આવું બધું કામકાજ ચાલે છે મોર્નિંગ મોર્નિંગમાં. બન્ની બાડી મારી માં જરા ખીસ સડે, ગાંઠું વધારે વરલ છે ને હતી.
કે તારી પાડી ને ખોલી આને તો ઉપાડા વાળી છે આ પાડી.
તારી પાડી જાય બાંધી જોરી. આ બીજી છે, જવાન થઈ ગઈ ને ઈ.
મરી ગઈ હલી એટલે.
હા,
જોતા ખરી, પણ એનો ઉપાડો તો જો.
કેવો છે?
દીવો ન કરતી હોય ને માના પાડની છે. એ માએ જ આવી છે, આ ઘરની ભીંની પાડી છે બાપા. લે ક્યાં
જી માં એવી દીકરી.
આમ જા તાર ઠેકાણે, આમ જા.
હાલો જાઓ,
હાલો ઠેકાણે મરો.
Get lost.
પોપિયાનો કલર બદલી ગયો, ત્યાં સુધી કોઈ ન સાંભળ્યો.
આ
વાસળી ખાઈ જાય, નાખી દે. એ તો બધું ખાઈ જાય, બકાલા ને એવા હે. જો ખાઈ ને. જો મિત્રો, કુસાના ઢગલા, હજી તો કુસાના ઢગલા ભરવાના.
દેખાડમાં દેખાડમાં દેખાડમાં
બેહી કેમ આડી ગઈ? આડી કેમ બેહી ગઈ? ઊભી થઈ જા, મિત્રોને દેખાડો, કુસાના ઢગલા હજી ભરવાના બાકી છે.
ઈ ખબર છે.
ઊભી થઈ જા. જો એને આડારિયા. જો મિત્રો, હજી ઠામ ઉટકવાના બાકી છે.
દેખાડમાં દેખાડમાં દેખાડમાં
ના ના, મિત્રોને ખબર પડે ને કે હજી ઠામ ને બધું બાકી છે. જો મિત્રો,
દેખાડમાં.
એ દેખાઈ ગયા. જો મિત્રો, મારે હજી રોટલા બનાવવાના બાકી છે. તાપ ભર્યો જાય તો રોટલા બનાવી લઉં. જવાનું છે ઓલી વાડીએ. જો મિત્રો, કૃષ્ણા વારે ફર્યા, ઓલી બાજુના બધા વરાઈ ગયા. આગળ કુસા તમને દેખાડ્યા ઈ. ને હવે આ બાજુના ફરિયા વારવાના બાકી છે. છાશ ને દૂધની કોથળી પૂરી થઈ ગઈ હતી ને, તો જો નીતિન આખા આખા પેકિંગ લઈ આવ્યો. હવે ઘડીકમાં નહીં ડૂકે. ને છે આ છે દૂધના, આ દૂધ ભરવાની કોથળી છે. ઓલું ઘડીએ ઘડીએ થઈ રહી આપણે સૂટીયું લઈને ઈ.
ને સાહે થઈ ગઈ.
હાલો તો નીતિન માંથી બધા ઢોરને છોડતો ગયો. ઢારિયામાં બધાય ઢોરના હે ને હાકરું ને કળિયું નાખી ગઈ. એ બધાય છે ને થોડી થોડી હવ હવને ખીલે જ આવે. હું બધાને ગમણી ભરી દીધી હોય સવારમાં સારાની, જોઈ લ્યો. એટલે હવ હવને ખીલે જ આવે ખાવા પૂછો, એટલે ખીલે આવે એટલે સીધી હાકર નાખ દેવાની. હે ભગવાન, બીજે ક્યાંય આડાવરા ન જાય ને ઓલી ભીં છે ને બાંધલ નથી ને મને મારવા દોડે, એટલે છે ને જરાક બી બીને હાલવું પડે એવું છે મિત્રો. વાંધો નહીં, આગળ હું દોડીને ભાગી જાય. મને બહુ મારે બાપા એ ભી.
હાલો ભરાઈ ગયા દૂધના કોથળીયું, ગુંગિયાની કોથળીયું. જમે કોથળીયું મીન કૃષ્ણ બે ભરી લીધું અને સાહીની કોથળીમાં જો અમને મેળ ન આવ્યો, કોથળી જરીક ઝીણકેરીયું કેવરાવે એટલે અમારથી ગાંઠ ન વળી. ઘડીક વાર બે મા દીકરીએ કુસા ખાઈ જાય એમાં. પછી નીતિન આખરી દૂધ દઈને આવ્યો, નીતિને કીધું તું ભર દે, જાવા ભરાય આમાં, આમ જોઈ લ્યો તમે. એ તાણી તાણીને બાંધી દે, અમારથી તણાતું નથી. આ દૂધ અને સાહીને બેને અલગ અલગ રાખવાનું, એટલે કોઈને દૂધ ન બગડે.
તો હાલો મિત્રો, આપણું બધું કામકાજ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે અમારે જવું છે દુકાને, એટલે કે અમારે શોપે જવું છે. આને બધાને જવું છે ખેતરમાં મકાઈ હારવા, મકાઈ.
છોકરા હારે કોપીઓ લઈ જાય.
ને ત્યાં નાના છોકરા હે તો એના હારું એક પોપિયો લઈ જાય આપણે. બધા છોકરા ધોડી ધોડીને મારા પાસે આવે.
જો ઓ મોગો આય કાઢી નાખો.
અરે અરે લેકો કર્યો માં,
હા ભાઈ, એટલે કો કર્યો માં મોગો કાઢવાનું કીધું. એક પાડીને છે ને મોગો બાંધ્યો એટલે ના આડો મોગો નાખ્યો.
માં એમ કીધું મોગા નો બંધાય પાડ્યું ને જડબા ટૂંકા થઈ જાય.
સમજો કે ન સમજો મોગામાં એ મોગો છોડવા જાઉં હું.
હાલો માં, આ બધું હારી રસ્તે હવે કોરા પૈ ગઈ.
હાલો જાને મોગો કહેવાય લે.
ધોડ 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 ને કાકડી પાછો લેકો કરીએ કે હાલો
એ ભીંગું રાખતા છે ને શું કે
જી ભીહું રાખતા હે એને ખબર હે કે મોગો કહેવાય આનો,
એને ખબર છે કે આને કહેવાય મોગો. આ મોગો નાક આડો રાખીએ ને એને મોગો કહેવાય. દેખાડ ક્યાં ગયા? દેખો આ મોગો કહેવાય. આ એટલે આમ બાંધેલ હતો ને આમ, એટલે હવે આને આમ તોડી નાખો. એમાં શું છે કે મોગો ન બંધાય, મોગો બાંધીને તો ઝડબી ટૂંકી થઈ જાય.
જડબી ટૂંકી થઈ જાય.
એટલે અમે એક પારું ને કે ગાયું ને કે ભીહું ને, ગાયું ને કદાચ રાખી, ગાયું જરીક વાયડાઈ હોય એ ઊભી તારે ખાવું.
અમે પૂગી ગયા દુકાઈને. અમે ટ્રેક્ટર લઈને આવતા હતા, અહીં આપણે વાડીએ જવું હતું તી અધવસારે વેકરે પૂગ્યા ને તો ત્યાં ટાયર નો થઈ ગયો ફાકો, એટલે કે પંચર પડી ગયું ટાયરમાં. એટલે હવે ટ્રેક્ટર લઈને માન માન પૂગ્યા. હવે પાછો નીતિન જાહે ટાયર હમું કરાવવા, એટલે મા દીકરી બે ઘેર બેઠ્યું જાહું પાછું. હવે કદાચ બપોર પછી કાલે આવવાનું થાહે. ને ધક્કો ઈ કે છે ને ઓલો નો વેસ્ટ નો જ આવવા દેવાય. ઈ જો ભાણંદ પણિયું વારવા બેહી ગયા.
એ ધાણે પણિયું વારે, હું બાર બકાલાનું ધ્યાન રાખું. ટ્રેક્ટર ઓલી સાઈડ મૂકી દીધું, રૂપારું અસલ આગલા ટાયર ફટાક્યો થઈ ગયો હતી. હાલો, તો અમે જાહું હવે મોટરસાયકલ લઈને ઘેર વયા જાહું. મારા પપ્પાએ મોટરસાયકલ લઈને ઘેર આવી ત્યાં થાય, પણ અમે એક ગાડી લઈને જાહું તો ઈ કીમ આવી ગઈ એ કઈ ખબર છે નહીં. મારા પપ્પાને ટિફિન નથી લઈ આવ્યા એટલે એને ઘેર આવવું જ પડશે, બપોરીમાં કઈ હાલવાનું છે નહીં.
હાલો, અમે મા દીકરી બે થઈ ગયું નવરિયું નવરિયું તો ધરાર થયું. આજે અમે સવારે ગયા તા ટ્રેક્ટર ભરવા જવાનું, પંચર થયું, ગામમાં ટ્રેક્ટર પડ્યું, નવું ટાયર લઈ આવ્યા. હવે કાલ સવારે જાહું. જવાના બે ફેરા નાખી દીધા ને હજી ત્રણ ફેરા થાય. અમે બે મા દીકરી ક્યાં જઈએ? અમે જઈએ આંબામાં. અમે કેટલો ટાઈમ થયા ને કેટલા દી થયા આંબામાં ઘૂમરો મારવા નથી ગયું.
મહિના કહી દે ને.
હા, ઘણો ટાઈમ થઈ ગયો. એટલે અમે બે મા દીકરી જઈ આંબામાં આટો મારવા.
જરાક મારી માં લોહી સડી ગયો તો હાલ ચાલ કરો તો ઉતરી જાય.
લોહી શું સડે? લોહી તમે સડવા દો એવા હોજી ના છે બધા.
કાં અમે કામ કરીએ,
વા જવાય હારવા આવી તો તારી ખબર પડે કેટલી વિહી હો થાય.
દુકાને બે તો તારી ખબર પડે કાંટામાં કેટલી હોય થાય, પોતાના કાંટામાં ખબર નથી પડતી,
એ ધર્મનો કાંટો છે, એમાં વધારે ઘટાડે જાતું હોય, કઈ ઓછું જાતું હોય ને કંઈક વધારે જાતું હોય.
આને કાંટામાં ખબર નથી પડતી. ઓછું જિંદગી માલિકો આપણે નથી દીધું કોઈને. મારે ગમે એટલું બકાલું લે ને દસ વીસ દસ વીસ ગ્રામ તમાથે હોય હોય ને હોય તો એ બાયું શું કહે, થોડુંક તો વધારે આપો ઈ કે. પછી દેખાડું કાંટામાં આંકડા હોય ને કે આંકડા જોઈ લ્યો. તમે મને અડધો કિલો કીધું તું, પાંચસો ગ્રામની માથે ત્રીસ છે.
ના, કઈ વાંધો નહીં, એ બે મરચા વધારે નાખી દેવાય, એકાદું રીંગણું નાખી દેવાય, આપણા ગામના છે ને ભાઈ, કઈ વાંધો નહીં.
કોઈ દી કોઈને ઓછું દીધું જ નથી આપણે. હા, વાંધો નહીં. આ છે ને આ મંદિર છે મામાદેવ ને ત્રણ માતાજી છે. જો ધજા દેખાતી હશે તમને.
નાગબાઈ આઈ, ત્યાં નાગબાઈ નું મંદિર છે.
હા, નાગબાઈ માતાજીનું મંદિર છે. જોઈ ધજા દેખાતી હશે તમને. હા, હમ
હા, ધજા દેખાય ને. તો અમે જઈએ આંબાવાડીમાં. આંબાવાડીમાં ઘણો ટાઈમ થયા ન થયા ને કૃષ્ણાને કીધું, એમાં તો હમણાં એવા તડકા પડે, ઓહો હો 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 હો, એવા તડકા પડે ને એવી ઝાર પડે બપોર વસારે ભગવાન ક્યાંય જપાતું નથ.
હવે તો કેરીઓ નથી આવી.
એક દી મેં તમને કહ્યું તું વિડીયોમાં, આથી હિયારો ઠાવકો ઘોરા બે પાંચ ગોદડા ઓઢીને હુઈ જવાય. કેરીઓ એટલે આવ્યા તા ધમે ધમ આંબા, પણ તડકા ને વસારે ઠાર ઝાકર આવ્યા હતા ને એટલે બધા ખરી ગયા. પારવા પારવા આવ્યા આંબા, જો પારવા પારવા છે, બહુ નથી આવ્યું કેરીઓ, પરવાની ઘડે છે કૃષ્ણા. આંબા વરી થઈ ગયું છે જો, હરામ હારી છે આમાં. ઘણો ટાઈમ છે નતા આવ્યા. કેરી બતાડવા જો કેવી છે મસ્તીની. કૃષ્ણ કે એથી ખા ઓલી ખાટી ખરી હોય તો લઈ લેજે ખાહું. જો મિત્રો આંબા આંબા તો મલકના છે, પણ જ્યાં બધી કોરામણી વરી ગયું. હાલ આવ્યો તો તે આંબા ઢરી જતા હતા. એવડો આંબો છે ને જ્યાં એક જ કેરી છે.
જો આ આંબો તો જો ઢળી જાય કૃષ્ણા, જતા ખરી દુનિયાની કેરી છે.
અડધો કિલો કેરી મોકલાવું મારા વાલા.
અડધો કિલો કામ મોકલાવે મારા વાલા. જતા ખરી આમાં તો બધા આખા આખા બગીચા કરતા આમાં કેરી બહુ જ હજી કા કૃષ્ણા? જતા ખરી.
કેસર છે હો.
હમ કેસર છે. ચાલે કેવી છે મસ્તીની. ફર તો આંબો એવો ભર્યો હો રૂપારો. જતા ખરી હજી તો ખરી ગયા નકર બધા આવા જ આંબામાં એમ કે ફાલ પકડાય.
ઉપાડી છે આમાં.
હા, આ આંબો એવો ભર્યો છે એટલે કદાચ બધા આંબામાં હતો એ તો કહું બધા આંબામાં હતો આવી કેરી કૃષ્ણ.
જો આ ઓલો આંબો ઠાકો ઠાકો
જો કેવી છે મસ્તીની. જોઈ લ્યો મિત્રો, આ આંબો એવો ભર્યો કઈ ન ઘટે હો. જતા ખરી કદાચ આખો બગીચો આવો હોય તો કૃષ્ણા કેરીનો ભર્યો હોય તો, પણ બધો ફાલ નથી પકડાતો લે. ત્યાં બધા કોરી ગયા. આમાં જે આ ફાલ છે, જે આ બધી ડાયરું ફાલ આવ્યો તો, પણ જે આ બધો ખરી ગયો, એક જ કેરી ટીંગાઈ જો. આમાં એક જ ટીંગાઈ ને જા આ બધે જા આ બરી ગયો, શું કહેવાય, જે આવો થઈ ગયો, જે આ ખરી જાય જો. નકર તો હાવ આંબા ઢરી જતા હતા એવા આંબા હતા. પારી પારી છે બધે. જોઈ લે કેવી કેરી છે, મસ્તીની છે, કેવી મસ્તીની કેરી છે. જ્યાં આમાં ભૂર ને તડકો નથી લાગ્યો ને એમાં પકડાઈ ગયું કેરીઓ, બાકી બધી જ્યાં ખરી ગયું. મોટા મોટા છે આંબા હો. હાલો કૃષ્ણા મોર ને મોર હાલી જાય ને હું આંબા દેખાડવામાંથી નવરી નથી. જો આમાં પેલા એવો ફાલ આવ્યો હતો કે એ કઈ ફેરે ઉધડા નથી દીધા. આ પેલી વાર ઉધડા દેવાના હતા, હજી દીધા હોય કે ન દીધા હોય કઈ ખબર નથી. એક ઝીણકો આંબો છે ને એ દેખાડું કેવો મસ્તીનો ભર્યો, હા ટપુડીયો છે. જોઈ લ્યો ભર્યો હતી કેમ બાકી કેરીયું ટીંગાય રમઝમ ભર્યો ને. હા વાહ, આમાં તમારી કઈક નિશાની કરી કાં છે કઈ ખબર નથી પડતી. પાંદડા પાંદડા ઓલા કર્યા આમાં, ખબર નહીં જે હોય. આપણે તો વિડીયો બનાવવા આવ્યા. સુરજ ભગવાન જાય ધીરા ધીરા એને ઘેર.
વિદેશમાં નીકળ્યા.
વિદેશમાં નીકળે. કૃષ્ણ એમ કે કે વિદેશમાં નીકળે. જવ ધીરા ધીરા જાય. અમે ટાઢી ઘડી થઈ હતી, પછી મા દીકરી બે આટો મારવા નીકળી આવ્યું. આ છે આંબા. જો આંબો દુનિયાનો આંબો છે, પણ કઈ હજી એમ નથી સાંભળતો કે બધા આંબામાં ફાલ આવ્યો, શું કહેવાય લાગ્યો ને બધીમાં કેરીઓ આવ્યું. ત્યાં બધા ખાલી છે, એવડા એવડા આંબા ખાલી છે. જો કોરામણ વરી ગઈ. જો આ બાજુના આંબા હે એમાં ક્યારામાં જાય પાણી, અને આ બાજુના આંબા હે ને એમાં ટીપા પધરશે. જો આ નળી એના ખામડામાં જોઈએ એટલું પાણી. હમણાં તો પાણી લગભગ નથી જડ્યું છે. આમાંથી ટીપું ટીપું પડ્યા રાખે. ઓરવણું કે કઈ મોહેમ વાવી એમાં પાણી જતું હોય ને, એટલે આ બાજુ વાલ કરી નાખે એટલે આંબામાં જાય પાણી. જો કેવા છે મસ્તીના આંબા. આમાં તો ધૂળ ભરી લીધી, રેવલ કરી લીધું, નકર તો હાવ કાદી હતી બધી. હાલ જો આ ઢગલો ફાલ હતો, બધું પૂરું થઈ ગયું, ખરી ગયો. આ ટીપા ભધરવાળા આંબા હે ને એમાં કેરી છે. જો દેખાય, જો નજીક કર્યું. ઝૂમ ઝૂમ કહેવાય ને કૃષ્ણ. જો ટીંગાય કેરી અસલની ઉપાર્યું. આંબા મોટા મોટા, પણ કેરી કોક કોક અમુક અમુક માં પકડાઈ ગયું. હાલો તો મને કૃષ્ણા બરકે તો હું જાઉં. આ છે વાઢિયું, આને કહેવાય વાઢિયું ખડ. આ આંબા ઝીણકા ઝીણકા હતા ને તો એ જ આ વાઢિયું અમે સોંપ્યું હતું. આપણે વાઢિયું એમ કે વાવી દઈએ ને તો આંબાને ઓળા ન લાગે, એટલે આંબા ઘાએ ઘા ઉજરે. આ થોમડા એમને એમ છે હજી તા. હમણાં તમે વાઢવા ન થાય બાકી દી કે દી ના, નકર વરી વાઢી જાય. આ એટલા આંબામાંથી સો થી સાત આંબા ભલાંબા છે, ફૂલ કેરી વાળા. બાકી કેરી કોઈમાં બે, કોઈમાં ત્રણ, કોઈમાં ચાર પાંચ ને. આ તો જો મસ્તીનો જોઈ લીજો, મસ્તીના છે. કૃષ્ણ એટલે બે ખાકતી તા લઈ લીધી એથી પડી હોય.
અહીંયા.
આ ઓમાં જો.
એ પાછો બીજી ફેરે દેખાડે. હા, આંબો તું.
એવું છે.
હા.
આમાં હામટા એ હામટા રહ્યા ને એટલે બહુ નો ખબર પડે.
હાલો મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા અત્યારના વ્લોગમાં, એટલે કે સાંજના વ્લોગમાં. તો તમે જોઈ લીધું હશે, મારી માઈ તમને આખા બગીચાનો ગોળ ગોળ રાઉન્ડ મારીને બધુંય દેખાડ્યું. મારી માઈ તમને આ હેઠેથી ઓલે હેઠે, ઓલે હેઠેથી આ હેઠે ફરતો રાઉન્ડ.
હજી ઓલી કોરનો તો બાકી છે અડધો તો.
ઓલી ગોરનો બગીચો ઝીણકો બાકી છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવી હું તમને, બરોબર? તો વિડીયો બહુ લાંબો થઈ જાહે, તો આપણો આજનો વિડીયોના એન્ડ દઈ દઈએ. જો તમને ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી મારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો વિડીયો ઉતારવો, ફેસબુકમાં મૂકવાનો ઉતારવો, પછી યુટ્યુબમાં મૂકવાનો શોર્ટ વિડીયો ઉતારવો, તો હજી ઘણું આપણે કરવાનું બાકી છે. તો આપણે યુટ્યુબના વિડીયોને એન્ડ દઈએ, બરોબર? ને ફેસબુકમાં મારી આઈડી છે કૃષ્ણા ગોસ્વામી, યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે કૃષ્ણા ગોસ્વામી, તો જઈજો ફોલો કરી આવજો. Okay, bye bye.